સર્વે મિત્રોને જય માતાજી. આ વિડીયોમાં આપણે બુટ ભવાની માતાજી મંદિર અરણેજનો ઇતિહાસ સાંભળીએ. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના અરણેજ ગામમાં આવેલા શ્રી બુટ ભવાની માતાજી અને મંદિર સાથે જોડાયેલી થોડી જાણકારી આપની સમક્ષ રજૂ કરું છું. તમારામાંથી ઘણા લોકોએ આ મંદિરના દર્શન કર્યા હશે, જેમણે ના કર્યા હોય તેમને જણાવી દઈએ કે આ મંદિર ધોળકાથી 25 કિલોમીટરના અંતરે આવેલું છે. કેવી રીતે માં સાપકડાથી અહીં આવ્યા તે વાત આપણે આ વિડીયોમાં જોઈએ. બ્રિટિશ સરકાર તરફથી માતાજીને 1.25 રૂપિયો, નાળિયેર અને ચુંદડી વર્ષાસન તરીકે હાલ પણ આપવામાં આવે છે. અરણેજ ગામના સીમાડેથી ટ્રેન પસાર થાય ત્યારે વિસલ વગાડીને સલામ કરીને જાય છે. આ મૂર્તિ સ્વયંભૂ છે. મા પોતાની ઈચ્છાથી અરણેજ ધામે બિરાજમાન થયા છે. એ બધી સુંદર વાતો આપણે સાંભળીએ. તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક બટન જરૂર દબાવજો. બુટ ભવાની માના પ્રસિદ્ધ મંદિરોમાંનું આ મુખ્ય મંદિર છે, જેમાં જેઠવાધાર સાપકડા, રોજકા, વેજલપુર અમદાવાદ, ઝોલાપુર, ચુડા તેમજ કુંતલપુરમાં બુટ ભવાની માના મોટા મંદિર આવેલા છે. અરણેજનો ઇતિહાસ આશરે 250થી 300 વર્ષ જૂનો છે. જેઠવાધાર સાપકડા ગામે મેરિયા ભુવાનો મોક્ષ માએ કરેલો, કારણ કે મેરિયા ભુવાજી માતાને ઓળખી નહોતા શક્યા. એ પછી માં બુટ ભવાની અરણેજ ગામે પધાર્યા. એ સમયે અરણેજ ગામ ઘટાટોપ જંગલથી લદાયેલું હતું અને તે સમયે અરણેજ ગામના કારડિયા રાજપૂત સમાજમાં થઈ ગયેલા કાળા બાપા તેમજ ધોળા બાપા બંને ભાઈઓ માતાજીના ઉપાસક હતા. તે સમયે બંને ભાઈઓને માતાજી રાત્રિના સ્વપ્નમાં આવેલા અને કહેલું કે આ ગામના પાદરે આ વડના ઝાડમાં મારી મૂર્તિ અને ચોખા ચૂંદડી છે અને અમે ચારણના દીકરી છીએ. માતાજી તે સમયે 3 રાત્રિ સુધી બંને ભાઈઓના સ્વપ્નમાં આવતા હતા. કાળા બાપા તેમજ ધોળા બાપાએ તેમને કહ્યું કે માડી, એ વડ નીચે બ્રિટિશ સરકારના સૈનિકો રાત દિવસ આરામ કરે છે. જો આ વડને કાપી નાખીએ તો તેઓ અમારા રાય રાય જેવા કટકા કરી નાખે. પછી માતાજીની કૃપાથી તે વડ આપોઆપ સુકાઈ ગયો અને ત્યાંથી બુટ ભવાની માતાજીની મૂર્તિ અને ચોખા ચૂંદડી નીકળ્યા. પછી માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવી. બ્રિટિશ સરકારના સૈનિકોએ કાળા બાપા તેમજ ધોળા બાપાને શિક્ષા આપવા માટે માથે મોભડા લટકાવ્યા, પણ માતાજીની કૃપાથી બંને ભાઈઓના મોભડા ઊંચા રહ્યા. તે જ સમયગાળામાં વડોદરા ગાયકવાડ સ્ટેટ દામાજી રાજા અમરેલી પાસે ખાંભા જીતવા જતા હતા. ત્યારે માતાજી દામાજી રાજાને સ્વપ્નમાં આવ્યા અને કહ્યું કે તારે ત્યાં દીકરો જન્મશે અને તારી ઘોડીને વછેરો આવશે અને તારા દીકરાને લાખાનું નિશાન હશે અને તારા ભાલા પર ચકલી ફરકતી હશે અને તું ખાંભા જીતીને આવીશ.
પછી બુટ ભવાની માતાજીની કૃપાથી દામાજી ગાયકવાડ સ્ટેટ વડોદરાએ સાણંદ અને ગાંગડ સ્ટેટ ભાઈયાત પાસેથી અરણેજ ગામ વેચાતું લઈને બુટ ભવાની માતાજીને કાપડા તરીકે અર્પણ કર્યું. તે અરસામાં અમદાવાદથી ભાવનગર રેલવે લાઇન નખાતી હતી. ત્યારે લોથલ, ભૂરખી અને હડાળા ભાલ વચ્ચે આવેલ અરણેજ ગામ પાસે ઇજનેરો અને રેલ મજૂરોને જાત જાતના અનુભવો થઈ રહ્યા હતા. અંગ્રેજ ઇજનેરો આ વાત સમજી શકતા ન હતા કે રેલ લાઇન નાખાઈ ગઈ હતી અને ગાડીની ટ્રાયલ લેતી વખતે ડબ્બાઓ પાટા ઉપરથી ઉતરી જતા હતા. આવું વારંવાર બન્યું એટલે સ્થાનિક લોકો અને ઇજનેરોને લાગ્યું કે આ જમીન કોઈ પવિત્ર મહાત્મય ધરાવે છે. બ્રાહ્મણો પાસે જમીનનો ઇતિહાસ કઢાવ્યો અને જાણવા મળ્યું કે આ જગ્યાએ બુટ ભવાની માતાજીનો વાસ છે. અંગ્રેજો સમસ્ત ઘટનાક્રમ અને સ્થાનની પવિત્રતા સમજી ગયા અને રેલ લાઇન શરૂ કરતા પહેલા અરણેજ બુટ ભવાની માતાજીને 1.25 રૂપિયો, નાળિયેર અને ચુંદડી ધરાવ્યા અને વર્ષાસન બાંધી આપ્યું. માતાજીને આ પ્રસાદ ધરાવ્યા પછી રેલ લાઇનમાં કોઈ રૂકાવટ આવી ન હતી અને માતાજીના સ્થાનકનું મહત્વ વધી ગયું હતું. હાલમાં સેન્ટ્રલ ગવર્મેન્ટ ભારત સરકાર તરફથી આ પ્રથા ચાલુ જ છે. અરણેજ ગામના સીમાડેથી ટ્રેન પસાર થાય ત્યારે વિસલ વગાડીને સલામ કરીને જાય છે. બુટ ભવાની માતાજી અનેક જ્ઞાતિઓ જેવી કે દરજી, સોની, બ્રાહ્મણ, વાણિયા, કારડિયા રાજપૂત, પટેલ, પંચાલ, સુથાર અને વાળંદ વગેરે 64 જ્ઞાતિના જગદંબા બુટ ભવાની માતાજી કુળદેવી છે. આ મંદિરમાં બુટ ભવાની માતાજી તરફથી બંને ટાઈમ સાત્વિક ભોજનની અન્નક્ષેત્રની સુંદર સુવિધા છે. દર રવિવાર તથા દર મંગળવાર અને પૂનમ તેમજ દર સંકટ ચોથના દિવસે પૂજા અર્ચના કરવા યાત્રાળુઓની માનવ મેદની આ મંદિરે ઉમટે છે. આ મંદિર શક્તિપીઠ તરીકે પૂજાય છે. આખા દિવસમાં બુટ ભવાની માતાજીની 5 વખત આરતી થાય છે. આ મંદિરે ચૈત્ર સુદ પૂનમનો માતાજીનો મેળો પણ ભરાય છે. આ મંદિર સુધી આવવા માટે અમદાવાદ તથા બાવળા, ધંધુકાથી એસટી બસોની સગવડ છે. તેમજ અમદાવાદથી બોટાદ જતી તમામ લોકલ ટ્રેનોને અરણેજ રેલવે સ્ટેશને સ્ટોપેજ આપવામાં આવેલ છે. અમદાવાદથી અરણેજ આવવા માટે વાયા બાવળા, બગોદરા, અરણેજ હાઈવે સુધીના 70 કિલોમીટર થાય છે. સંસારથી હારીને હતાશ થઈ ગયેલા નર નારીને અહીં નવું જીવન મળે છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં બુટ ભવાની માતાનું મંદિર અરણેજનું મેપ લોકેશન અમે એડ કરી દેશું. તેના દ્વારા તમારા ગામ કે શહેરથી અરણેજ કેટલા કિલોમીટર દૂર છે અને કેવી રીતે પહોંચવું તે તમે જાણી શકો છો. એ સાથે જય માતાજી. આગળના ઇતિહાસમાં કાંઈ ભૂલ હોય તો માફ કરશો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો અને આ ચેનલ પર તમે પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.